અંકલેશ્વરમાં વર્ષોથી વસવાટ કરતા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ગુડી પડવાની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ હતી. મહારાષ્ટ્રીયન મહિલાઓ દ્વારા પરંપરાગત રીતે ગુડી બનાવી પૂજા અર્ચના કરી હતી, તેમજ સૌ તંદુરસ્ત રહે, પરિવારની મંગલ કામના કરવામાં આવી હતી અને મહિલાઓએ ઘર આંગણે ચૂલા પર પરંપરાગત રીતે પૂરણપોળી પણ બનાવીને નવા વર્ષની ઉજવણી કરી હતી.
ચૈત્ર સુદ એકમ એ મરાઠી સમાજના નવા વર્ષનો પ્રથમ દિવસ છે. એ પાછળ એવી દંતકથા પ્રચલિત છે કે પ્રભુ શ્રી રામચંદ્ર ચૌદ વર્ષનો વનવાસ ભોગવી લંકાપતિ રાવણનો વધ કરી વિજયી થઈ જે દિવસે અયોધ્યા પાછા ફર્યા તે દિવસ ચૈત્ર સુદ એકમ હતી. અયોધ્યા નગરીના લોકોએ ઘેર ઘેર ગુડી તોરણો ઊભા કરી રામના પાછા ફરવાનો આનંદ વ્યક્ત કર્યો. તે સંદર્ભે ગુડી પડવાનો આ તહેવાર દર વર્ષે ઉજવવામાં આવે છે. ગુડી ઊભી કરતા પહેલા લાકડીને ચોખ્ખા પાણીથી ધોઈ લેવામાં આવે છે. તેને હળદર કંકુ ચડાવવામાં આવે છે. ગુડી માટે પિત્તળનો કે ચાંદીનો કળશ, કડવા લીમડાની ડાળી, કાપડ, સાડી, ફૂલનો હાર વગેરે સામગ્રી લેવામાં આવે છે. લાકડીના છેડે નાના રંગીન કપડાને બાંધી તેના પર કળશ ઊંધો મૂકવામાં આવે છે. આ ઊંધા લગાવેલા કળશમાં કડવા લીમડાની ડાળી લગાવી હાયડાનો હાર પહેરાવવામાં આવે છે. લાકડી પર સાડી જે રીતે પહેરાય તે રીતે લાકડીને સાડી પહેરાવે છે. ઘરના આગળના ભાગમાં ગુડીને બાંધવામાં આવે છે. આ ગુડીને રામના સ્વાગત માટે શુભ ધ્વજના પ્રતિકરૂપ ગણવામાં આવે છે. ગુડી ઊભી કર્યા પછી તેના પર હળદર કંકુ ચડાવવામાં આવે છે. નવા વર્ષના પંચાંગની પૂજા કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વરને કર્મભૂમિ તરીકે અપનાવી વર્ષોથી વસવાટ કરતા અંદાજે બાર હજારથી વધુ મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ગુડી પડવાની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. હિન્દુ નવવર્ષ તેમજ મરાઠી સમાજનું નવવર્ષનો આજથી પ્રારંભ થતાં નવા વર્ષની ઉજવણી ધામધૂમપૂર્વક કરાઈ હતી. અંકલેશ્વરમાં સવારે ઘર આગળ ગુડી બનાવી તેનું વિધિવત ઘરની ગૃહિણીઓએ પૂજા અર્ચના કરી હતી. તેનો પરિવારની મંગલ કામના સાથે લોકો તંદુરસ્ત બને તેવી પ્રાર્થના કરી હતી અને ચૈત્ર માસના પ્રથમ દિવસ સાથે નવ વર્ષની ઉજવણી કરી નવા વર્ષને પ્રારંભ કરતા ગૃહિણીઓ દ્વારા પરંપરાગત રીતે ચૂલા પર ઘર આગળ ઊંધા માટલા જેવા તવા પર પૂરણપોળી પણ બનાવી નૈવેદ્ય ચડાવી પરંપરાગત ઉજવણી કરાઈ હતી.
नमस्ते, मेरा नाम सपना शैलेश पाटिल है। आज हमारा गुड़ी पड़वा का त्यौहार है। गुड़ी पड़वा त्यौहार हम भारत भारत का प्रमुख त्यौहार होता है। ये त्यौहार हम नव वर्ष की शुरुआत से शुरुआत के लिए मनाते हैं। यह त्यौहार मुख्य रूप से महाराष्ट्र में मनाया जाता है। हम महाराष्ट्र से हैं। हम यहाँ गुजरात में ही ये त्यौहार मनाते हैं। गुड़ी गुड़ी को हम बाम्बू की डंडी लगाते हैं, साड़ी लगाते हैं, नीम के पत्ते लगाते हैं, कलश कलश लगाकर सजाया जाता है। ये त्यौहार को हम नैवेद्य में पूरन पोली बनाते हैं। गुड़ी को लगाने गुड़ी लगाने से नकारात्मकता दूर होती है, इसलिए हमें गुड़ी लगाते हैं। ये त्यौहार हम बहुत धूमधाम से मनाते हैं। नमस्ते।
Someshwar Patil, Ganesh park society. आज आप अपने इधर अपना गुड़ी पाड़वा हमारे महाराष्ट्रियन मनाते हैं। गुड़ी पाड़वा का मतलब है चैत्र का पहला दिन, और चैत्र जो है अपना नवरात्रि, ये अपना वो दशहरा का था, उससे भी बड़ी नवरात्रि ये चैत्र का नवरात्रि होती है। और ये दिन गुड़ी पाड़वा का जो पहला दिन होता है, वसंत पंचमी, जो अपने झाड़ को फूल मतलब पाल निकल गए और नया पाल जो आया वो उसको वसंत पंचमी बोलते हैं। और वहाँ से स्टार्ट होता है अपना ये नया साल, अपना हिंदुओं का, अपना हिंदुओं का नया साल इकतीस एक जनवरी नहीं है, अपना नया साल ये गुड़ी पाड़वा के बाद जो आता है वो नया साल है अपना हिंदुओं का। मैं ये बोलना चाहता हूँ, ये गुड़ी दिखा दो इनको, क्या होता है क्या नहीं, उसमें क्या क्या लगाया जाता है, नीम का पत्ता, फूल, ये सब, आ, आम की पत्ती बित्ती सब लगाया जाता है, वो दिखा दो।